ભુજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા.
વરસાદ બાદ પાણી ભરાયા. ભુજના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. બસ સ્ટેશન, વોકડા ફળિયા, જુબેલી સર્કલ સહિત વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભુજ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ઉઠ્યા સવાલો. માત્ર વરસાદી ઝાપટાથી પાણી ભરાતા લોકોને હાલાકી.
આ છે ભુજનો બસ સ્ટેશન એરિયા છે. ખાસ કરીને આ આપ જોઈ રહ્યા છો કે કેટલા સમયથી થોડા પણ છાંટા પડે ને ત્યારે અહીંયા પાણી ભરાઈ જાય છે અને લોકોને ચાલવામાં બહુ તકલીફ પડતી હોય છે. આ ભુજ નગરપાલિકાની કેટલી બેદરકારી છે. આ કેનાલનું કામ બે વખત થઈ ગયું. એવું લાગે છે કે પૈસા કમાવા માટે કોન્ટ્રાક્ટર અને પદ અધિકારીએ ભ્રષ્ટાચાર કરવા માટે જ આ કામ કરે છે. આ કેનાલ ખુલ્લી હોય તો વ્યવસ્થિત પાણી નીકળી જાય, પણ પાણી નીકળતું નથી, લોકોને હાલાકી થાય છે. ભુજ નગરપાલિકાના અધિકારી પદ અધિકારીઓના ભ્રષ્ટાચાર આટલા જ વરસાદમાં દેખાઈ રહ્યા છે. પગે જાય છે લોકો, બાઇકથી જતા હોય છે, સ્કૂલના છોકરાઓ, કેટલી તકલીફ પડતી હશે, પણ તંત્રનું પેટનું પાણી નથી હાલતું. વિકાસને ખાલી મોટી મોટી વાતો કરવાથી વિકાસ થતો નથી. હકીકતમાં વિકાસ કરવો હોય તો આ 15-20 વર્ષથી આ સમસ્યા છે, આનો નિકાલ કરો, આવું લોકો કહી રહ્યા છે. હું છું મુન્નાભાઈ DP, Kutch Care News, Bhuj.